નમસ્કાર ખેડૂત મિત્રો અત્યારે આપણે શ્રીનાથ ગામની અંદર આપેલું છે અને ખેડૂતને નામ ગામ અને શેમાં મારવાની છે તો આ છે હુકમની રાણી અને ખેડૂત શ્રીનાથકેટ તમારું આખું નામ બતાવો તો બચ્ચુભાઈ સોરઠિયા બરાબર આ શેમાં તમે યુઝ કરવાના છોમાં કપાસમાં મારવાના છો તો કપાસની અંદર તમે મારો બે કલાકની અંદર તમારે આનું રિઝલ્ટ જોઈ લેવાનું છે અમે તમને પેલું રિઝલ્ટ બે કલાક છીએ પછી આનું રિઝલ્ટ લોંગ ટાઈમ રહે પછી આનું બીજું કામ એ છે કે માયરા પછી જે છોડનો જે વિકાસ થાય છે જે ગ્રીનરી આવે છે એ તો ખેડૂત બતાવશે આજે ત્રીસ તારીખ છે ત્રીસ આઠ પચીસના દિવસે ફરીથી અમે તમારી વિઝિટમાં આવશું અને આનું રિઝલ્ટ આપણે જે હોય એ ખેડૂતો જ રિન્યુ આપે એ જ રિન્યુ હાચું તો ખેડૂત મિત્રો કોઈ પણ પાકમાં આવે છે તમારે ડુંગળી હોય કે મરચી હોય કે કપાસ હોય જનરલી કોઈ પણ પાકમાં આ દવા હાલે છે દવા એક કામ અનેક બીજી કોઈ દવાની ઝંઝટમાં નહીં દવા માત્ર એક જ કામ અનેક એ પછી વિકાસનું હોય કે રોગનું હોય કે કોઈ પણ જીવાત હોય કપાસ સુરક્ષિત થઈ જાય છે તો ખેડૂત મિત્રો હુકમની રાણી મારો અને કપાસને સુરક્ષિત કરો જય જવાન જય કિસાન